અપલખણું.
અપખલણિયું નહીં આવે, અપખલણિયું,
અપ
અપખલણિયું, અપ લ લખ નું.
અપ લખ ણું. તો આ અત્યારે પ્રોસેસમાં છે અને મોટર ચાલુ છે બધું ઘાસ ભીનું કરવા માટે, અને આની અમુક જગ્યા બંધ છે.
અને ગુચડું વંચાઈ ગયું તો હજી કંઈક કંઈક કરે છે, પણ પાણી ટપક ટપક થાય છે. આ તમારું કામ પૂરું ન થયું.
મમ્મી પપ્પા અને બધા જવાના છે પાંચ વાગે સવારના, તો આ બધો સામાન ગાડી અંદર પેક કરવાના છીએ.
What does it mean to be happy?
Hello guys, good morning, स्वागत है आपका हमारे नए ब्लॉग में। जैसा कि आपको पता है, आपके प्यार से हम हमेशा खुश रहते हैं, तो प्लीज़ अपना प्यार हम पर बनाए रखिए। और अभी ऊपर की सफाई हो रही है, safai નહીં, રેગ્યુલર કચરા પોતા કરી છીએ, રેગ્યુલર કચરા પોતા. પણ શું બે દિવસથી ભાજી કોણ બનાવતા હતા ને કન્ટિન્યુઅસ, તો બે દિવસથી કચરા પોતા કર્યા નહોતા અને આજ ત્રીજો દિવસ છે કચરા પોતું કરવાનો. તો એ કારણથી ઘર બહુ જ હદની બહાર ગંદુ થઈ ગયું હતું ઉપરના ભાગમાં. ક્લિયર કહી દઉં, ઉપરના ભાગમાં, નહીં તો તમને એમ થશે નીચેના ભાગમાં. નીચેના ભાગમાં ડેલી કચરા પોતા થતા હતા, આ તો જસ્ટ ઉપરના ભાગમાં નહોતું થતું, કેમ કે ભાજી કોણ કરીએ ને એટલે બપોર સુધી તો ભાજી કોણમાં નીકળી જાય અને સાંજે પછી અમે કરતા નહોતા કથા વાર્તા ને એ બધું કરતા. તો બસ હવે ઉપર કચરા પોતા કરવા લાગીએ છીએ. એના પહેલાં મને બજારમાં જવું છે, તો સૈયાજી અત્યારે બોલાવે છે, તો હું જાઉં, નીકળું છું બજાર માટે. અને ઝીંકલ થોડું ઘણું જે કામ એના પાસે થશે, કેમ કે નીચે બી રસોઈ બનાવવાની છે, તો તું નીચે રસોઈ બનાવીશ ને પહેલાં?
હોય.
હા, તો બસ પહેલાં ઝીંકલ રસોઈ બનાવશે નીચે. જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ,
જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં.
બ્લોગમાં जैसे भी हमारा आपका प्यार हमसे बाय बाय ना वो भी सब सब कुछ તમારો પ્યાર અમને દીધા રાખજો, બસ એમ કહું છું.
હવે
તમે તમારો પ્રેમ અમને દેશો, દેજો.
ક્યાં બોલી? દેસો. હા, ચલો ચલો, મારી બોન જે કહેવા માંગે રહી એ સમજી જજો પ્લીઝ, એના શબ્દો નથી ગોઠવાતા એના પાસે.
શબ્દો नहीं, आपको जुबान से बात नहीं आ रहा है।
હા હા, અને એ શું અત્યારે કેસડું પીને બેઠી હે ને, સેટિંગ નથી પડતું મગજનું, જીભની નસનું, એટલે મગજમાં કાકા, જીભમાં કાકા હે ને.
अभी काम ज्यादा है ना, इसीलिए।
हाँ, तो अभी तू नीचे रोटियां बना ले।
हम्म
इतनी सुबह सुबह देखो, अभी सुबह के तो आ, शायद से दस बज रहे हैं, तो सुबह के दस बजे है और गर्मी कितनी है नहीं, अभी से गर्मी हालत खराब कर देगी ये गर्मी हमारी।
बहुत गर्मी है अभी से। अभी तो वैशाख महीना नहीं आया, वैशाख महीना આવશે શું કરશું? देखो,
आ क्या सफाई तो करनी पड़ेगी।
हाँ, સાડા દસ થાય છે ને અત્યારે તો મારી બેન બધું કાઢીને બેઠી છે. બજારમાંથી અત્યારે આવી છે. રિંકલ દીદી ઓ પાયલ ઓ જીજુ ગયે ધ બજાર મેં શોપિંગ કરવા માટે.
આડું રાખું હે
અને આડું રાખ તો આ સ્ટેન્ડ આવી જાય ને.
હા, આને આડું રાખું, આમ સ્ટેન્ડ અહીંયા કરી નાખું.
હા હોય તો અત્યારે આ બધું આ પડ્યું છે. ગેટઅપ જો કેવું મસ્ત ગેટઅપ છે અમારું. આ બધું આ કુલર બુલર કાઢી છે તો બહુ જ ગરમી થાય છે હો. હા, એવું જ પડ્યું છે બધું, પખેવાળ પડ્યું છે બધું. હા જો કુલર સાફ થઈ ગયું, સાફ સફાઈ થઈ ગઈ, પણ અંદરનો કચરો છે ને, અંદરનો કચરો છે ને જે આ અંદર સાર જામી જાય, સાર જામી જાય ને એ કાઢનારા આ બધો કચરો જો.
એ મછલી હતી ક્યાં ગઈ? મળી ગયું ઉપર.
તો
એ મેં કર્યું તું, નથી જતું માથે.
ના.
તો આનું ડૂચડું વંચાઈ ગયું એ, આનું ડૂચડું વંચાઈ ગયું તો હજી હજી કંઈક કંઈક કરે છે, પણ પાણી ટપક ટપક થાય છે. આ તમારું કામ પૂરું ન થયું.
ભરું પાણીમાં
અત્યારે પાણી ભરો તો ખ્યાલ આવે કે એટલું કેવું થયું. હા, સારું સારું નહીં ટકી ગયું છે. તમે ડોલપરા કરો તો ખબર પડે જમાઈ. હા હા,
હવે
ખબર નહીં, જ્યાં તે મેં જ ક્યાંક રાખ્યું હોય
છબાસ જમાઈ. આના પાયલ એમ કે મારા જ કામ એ આ બધું ઊંધા પૂંધા કરવાના, આ ડૂચડું વંજાવાનું જડતું નથી એને.
તો મને યાદ નહીં આવે ક્યાં આવે.
હા, હવે એને પાયલને યાદ કાંઈ નહીં આવે.
કરતા
તો અત્યારે આ ડૂચડું ગાલ નાખ્યું છે મછલી અંદર. આની જ મછલી હતી,
આખું ના દેજો.
આખું દેવું પડશે.
ના, જોવું પડશે.
તો આ ઘાસ કેમ?
ઊંધું
ઊંધું ગાલ્યું એ કઈ ઠેકાણ નથી મારી બોનનું.
હમ હમ બસ બસ, હજી એક વાર આટી દીધું.
હા, આ ખુરશી આવી ને એટલે આવું થાય.
અરે સાહેબ, બસ સૈયાજી સૈયાજી સૈયાજી,
પાછું નીકળી ગયું.
ચાલશે હવે, મૂકી તો રહેવા દો.
હાલે નહીં.
તમે આ ગેમ હારો છો, જલ્દી કરો, કમોન.
ટાઈમ જાય one tick tick two tick tick three. પૂરું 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 પૂરું.
હે હે, હજી નથી થયું શું પૂરું?
ટીક ટીક ફોર.
ટાઈમ મારે ઘણો હોય હવે, તો જોવું રે.
ઓ આ આવ્યો જવું ઘણું વાળી ચાપલી વળી એમ ગઈ કામ ટાઈમ ઘણું હાથમાં ઘડિયાળ પહેર્યું નથી, ટાઈમ ઘણું હજી.
અરે
હવે હારી ગયા, હારી જ ગયા, હવે હારી જ ગયા, ફાઇનલી હારી ગયા તમે.
અરે જલ્દી ફાસ્ટ ફાસ્ટ, નથી હારી ગયા, નથી હારી ગયા, હજી ટાઈમ હે આપણા કને. કરી કરી બતાવો.
હા,
બસ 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 બસ, ઇનફ ઇનફ, ડન.
જેમ તમે જોયું, આ બે આ કુલરની સફાઈ થઈ ગઈ છે. આ કુલરની કાલ રાતે કરી હતી, પણ આ બંનેની મોટર અને પાણી ને બધું ચેક કરવાનું બાકી છે. તો આ અત્યારે પ્રોસેસમાં છે અને મોટર ચાલુ છે બધું ઘાસ ભીનું કરવા માટે. અને આની અમુક જગ્યા બંધ છે, લીકેજ, અમુક હોલ બંધ છે, તો એ રિપેર કરવાના છે. મોટર બી થોડી સ્લો થઈ ગઈ છે, તો એ બી રિપેર કરવાની છે અને આ આની બી સર્વિસ કરવાની છે. એ બધું હવે કાલે થશે યા તો પછી સૈયાજી કચ્છમાંથી આવશે પછી થશે, કેમ કે અત્યારે સૈયાજી કાલે જવાના છે કચ્છ માટે. કાલે સૈયાજી કચ્છ માટે નીકળશે એટલે આ બધું પછી થશે. ગરમી હદથી વધારે છે તો સહન નથી થતી એટલી ગરમી છે, તો કામ કરવામાં એટલી પ્રોબ્લેમ થાય છે ને, સાચે બહુ જ દિક્કત પડે છે કામ કરવામાં. ઓ સૈયાજી, કેવી છે ગરમી?
ખતરનાક.
જબરદસ્ત છે ને? પસંદ આવી ને તમને? આવતાની સાથે ગરમીએ તમને તમારો એનો પ્રેમ બતાવી દીધો તમારા પ્રત્યેનો, નહીં?
સાચી વાત.
અને કાલે જવાના છો કચ્છમાં એમ તમે? બધા જશે કચ્છમાં.
તને મૂકીને જવું.
હમ શરમ નથી આવતી મને મૂકીને જવું? શરમ નથી આવતી?
સાત વર્ષમાં પહેલી વાર તું મને મૂકીશ હે ને, અલગ થશે આમ. હું મૂકી હું મૂકીને તને જઈશ એમ.
હું તો હા, એ પહેલી વાત, આટલા વર્ષમાં પહેલી વખત તમે મને મૂકીને જશો.
સાચી વાત,
હું તો તમને મૂકીને જઉં, પપ્પાના ઘરે જઉં એટલે, પણ તમે મને મૂકીને કોઈ દિવસ નથી ગયા. પહેલી વખત એવું બનશે કે હવે કાલે કાલે બનશે કે હું તમારા વગર રહીશ.
સાચી વાત.
હવે હું શું કહેતી હતી ખબર હે?
શું?
કાલે ખબર પડશે કે મારી હાલત તમારા વગર તેરેના મૂવીના સલમાન ખાન જેવી થાય રહી કે પછી એને તે ઓલું કયું એ લંડન ઠુમકતાવાળી લંડન ઠુમકતાવાળી કંગના રાણાવત ને એના જેવી થાય રહી.
ખપતું નથી અમને તો એવી મસ્ત જિંદગી ખપેરી ને, કાંઈ ટેન્શન નહીં, કાંઈ વ્યાધિ નહીં, કાંઈ શરીરમાં પીડા બીડા નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં, જલસા ખપે.
પીડાની શરીરને કેવું
પણ તો શું કરે, આ શરીર છે એવું હોય તો પીડા લઈ આવે ઘડી ઘડી. હે શરીર જેવું હોય અપખપ્યું અપખપ્યું શું અપખપ અપખલણું અપખલણું, આ કઈ કઈ શબ્દ આવે જ નહીં મારા મોઢામાં.
હમ પાછું અપલખણું.
અપખલણું અપખલણું અપખલણ્યું નહીં આવે, અપખલણ્યું
કયું કયું અપલખણું? અપ
અપખલણ્યું અપ લ લખ લું
અપ લખ ણું અપલખણું.
અપખલણું નહીં થાય, આજ નહીં આવે.
હવે આ ચોવીસ કલાક લાગશે ને.
રિપીટ થશે ને જીભને તઈ થશે.
અપલખણું.
ઊભી રે. અપખલણું
તો ના.
પકડ્યું ના આવે, હવે નહીં આવે.
અપખણ્યું નહીં, અપલખણું.
આ પકડણ્યું નહીં થાય. આ તમને થોડીક વાર નહીં થાય, થોડી વાર પછી બોલીશ.
ભલે હાલો, તો હવે આ હું બાલ્કની ધોઈ નાખું. તો અત્યારે વાગે છે પોણા એક અને અમારું કામ ઉપરનું કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે જિંકલ બાથરૂમ સાફ કરે છે, લાસ્ટ બાકી છે જિંકલનું બાથરૂમ સાફ કરવો, બસ એ બાથરૂમ સાફ કરે છે. એના પછી અમારું બધું જ કામ એના પછી અમારું બધું જ કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે નીચે જઈશું અને જમીશું, જમીને એ જ કચરા પોતાને વાસણને કરીને પછી સૂઈ જઈશું આરામથી. આજનું તો કામ બહુ લાંબુ ચાલ્યું, એક વાગ્યા સુધી ચાલ્યું. હવે ઉપરનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. મેં કુલર ભરીને મૂક્યું છે થોડું ઘણું, જેથી કરીને બપોરના જો સૂવું હોય તો કામ લાગે. અને બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ખાલી હવે ખાલી જિંકલ આવેરી વારે પતી ગયું.
વારે આવી વારે આવું આવું.
ચલો, બાથરૂમ, બંને બાથરૂમની સફાઈ થઈ ગઈ, ડોલુની ડબલાની સફાઈ થઈ ગઈ. મસ્ત રીતના જિંકલે ઝાડુ કાઢી દીધું, મેં પોતું કરી દીધું, બાલ્કની સાફ કરી દીધી, બાલ્કનીમાં પોતું કરી દીધું, કપડાં નીચે નાખી દીધા સુકાઈ ગયા હતા એ કબાટ છે ને એ બી સાફ થઈ ગયો, બગીચાની સફાઈ થઈ ગઈ સારી રીતના બંને બગીચાની, અને કુલરની બી સફાઈ થઈ ગઈ. તો અત્યારે વાગે છે બપોરના બે અને અમે લોકો જમી લીધું છે અને જમીને કચરા અને પોતા અને વાસણ ને બધું જ કરી ને હવે ઉપર આવ્યા છીએ રૂમમાં સૂવા માટે. આજનો દિવસ અમારો એટલો થકાન ભર્યો હતો, એટલો થકાન ભર્યો હતો કે જેની કોઈ સીમા નથી. અને હવે અમે થાક ઉતારવા માટે આરામ કરીશું. તો ચલો સાંજે મળશું. અત્યારે સાંજના પાંચ વાગી ગયા છે અને અમે લોકો ઉઠી ગયા છીએ. અહીંયા કથા વાર્તા ચાલુ છે, બા માળા ફેરે છે, રિંકલ દીદી હેર વોશ કરીને બેઠા છે. બાનું બેગ રેડી છે કચ્છમાં જવા માટેનું, નહીં ભાઈ? કચ્છમાં જવા માટેનું બેગ રેડી છે. અને જિંકલ કંઈ નહીં, તને જ બોલાતી. આ પાણી આજે જો ડાયરેક્ટ પાણી આવે તો થોડું બગીચાને પાણી મળ્યું છે. એને આ આ કેટલા દિવસથી પાણી નહોતું આવતું નહીં.
બપોરે ડોલ ભરી ભરીને નાખી છે, ડોલી ભરીને.
હા, આજ બપોરના પાણી નાખવું પડ્યું, એટલી ખરાબ હાલત હતી બગીચાની.
મમ્મી આમ ગાંઠિયા પાડે છે અને બા કાઢે છે તળી તળીને. ઇતને બનાવે. સાત ને માત્ર દસ, સાત સાત ને દસ થાય છે. તો હજી જો હજી ગાંઠિયા ચાલુ જ છે અમારા.
જો ગચ બનાવી નાખે.
હમ પેલા તપેલું ખાલી હતું, અત્યારે ભરાઈ ગયું છે. મમ્મી કચ્છમાં લઈ જવાના છે, થોડાક કચ્છમાં માટે ને થોડાક અહીંયા રાખશે. રસ્તામાં ખાવા ખપે ને અમારા ઘરે જઈએ તો ઘરે ખપે ને નાસ્તો તમને, એટલા માટે. તો અત્યારે બને રહેજો, ચાલુ જ છે. હવે છેલ્લો જ ગણ છે, છેલ્લો જ રહ્યું છે.
હમ કેટલી વાત કેટલી વારથી મહેનત કરે છે બિચારા. ફાઇનલી ગાંઠિયા થઈ ગયા છે, ઉકરી ગયા છે. અત્યારે તૈયારી થાય છે જો ગાડીમાં સેટ સેટઅપ કરવાનું બધું ગોઠવે છે.
મમ્મી પપ્પા અને બધા જવાના છે પાંચ વાગે સવારના, તો આ બધો સામાન ગાડી અંદર પેક કરવાના છીએ. અત્યારે ગાડી લોડ કરી તો સવારના તકલીફ ના પડે જવામાં, ડાયરેક્ટ નીકળી જવાય. આ પર જો તો ખરી સામાન તો જો કેટલો હોય પણ
પસીનો બહુ વળી ગયો. એટલે જ કહું રે, આ કેટલી ક્યારના મહેનત કરે બિચારા, ટપાડી આવી જાય તોય પણ આવતા નહીં.
ના ના ઓલા મિક્સરના ડબ્બા. ગાડી આખી પેક થઈ ગઈ છે. અમે લોકો સુવાની તૈયારી કરીએ છીએ. હવે કુલરની જરૂર પડે છે, એટલી ગરમી પડે છે અમારા પાસે. અહીંયા પિયુષભાઈ બે માણસ સુશે ને અમે બે જણા અહીંયા સૂશું.
જીજાજીના થેલો પેક કરે છે અત્યારે.
હમ હા, પિયુષભાઈનો બેગ હવે તૈયાર થાય છે, પોતે જાતે કરે છે.
ખુદનો થેલો થેલો જાતે પેક.
હા, એક કુલરમાં અમે બધાએ સગવડ કરી. અહીંયા હવા આવે ને અંદર હવા આવે, નહીં જિંકલ?
હા.
હા ચલો, હવે અમને થાય છે લેટ, કેમ કે વાગી ગયા છે બાર. તો અમે હવે સુવાની તૈયારી કરી. કાલે જલ્દી ઉઠવું છે પાંચ વાગે, તો ચલો સૂઈ જઈએ અત્યારે.